ગણેશ ચોથ ભાદરવા મહિનાની સુદ ચોથ આ દિવસ ગણેશ ચતુર્થીના નામથી ઓળખાય છે. આ દિવસે વ્રત કરનારે ગણપતિ ચોથના નામની મૂર્તિ બનાવવી, ફૂલ, ચોખા, ધૂપ, દીપ અને નૈવેદ્ય ધરાવવી, ગણપતિજીનું પૂજન કરવું. નૈવેદ્યમાં ભગવાનને લાડુ અતિ પ્રિય છે, તેથી લાડુ બનાવી ધરાવવા, પછી પૂજન કરવાનું. વ્રત કરનારે આ દિવસે એક વખત જમી એકટાણું કરવાનું. આખો દિવસ ભજન કીર્તનમાં પસાર કરવાનો. ત્યાર પછી બીજે દિવસે એટલે કે પાંચમના ગણપતિજીની મૂર્તિને જળમાં પધરાવી મોડું ભોજન લેવું. બ્રાહ્મણોને દાન દક્ષિણા શક્તિ ભક્તિ અનુસાર અને શક્તિ મુજબ અન્નદાન, વસ્ત્રદાન કરવાનું. ગણપતિજી મહારાજ શંકર ભગવાનના અને મા પાર્વતીના પુત્ર છે. કાર્તિક સ્વામીના ભાઈ છે. ઉંદર તેમનું વાહન છે. રિદ્ધિ અને સિદ્ધિ તેમને વરેલી છે. કોઈ પણ સારો પ્રસંગ, ધાર્મિક પ્રસંગ હોય તો ગણપતિ મહારાજની પહેલી પૂજા કરવી પડે. રીઝે તો લાડુ આપે અને ખીજે તો સૂંઢ ફટકારે. આવા આ ગણપતિ મહારાજ સર્વ દેવોમાં આ એક જ દેવ એવા છે કે પોતાના હાથમાં શસ્ત્ર રાખે નહીં, પરંતુ લાડુ રાખે. એક દિવસ ગણપતિજી દેવલોકમાં કૈલાસ જતા હતા. એવામાં જ્યાં ચંદ્રની પાસેથી નીકળ્યા કે ચંદ્ર ગણપતિજીનું આવું સ્વરૂપ જોઈને ખી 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 હસવા લાગ્યા અને બોલવા લાગ્યા, વાહ ભાઈ વાહ, મોટું પેટ અને લાંબી સૂંઢ. આમ ચંદ્ર મશ્કરીમાં બોલ્યા અને ફરીથી હસવા લાગ્યા. પરંતુ ગણપતિજી મહારાજ કાંઈ બોલ્યા નહીં અને આગળ ચાલવા લાગ્યા. તો તો પેલા ચંદ્ર ફરીથી મશ્કરી કરવા લાગ્યા અને હસવા લાગ્યા અને બોલ્યા, એ દુધાળા દેવ, આમ ઉંદરની સવારીએ ઢચુક ઢચુક જાઓ છો તો ક્યારે કૈલાશ પહોંચશો? લ્યો લ્યો, કોઈ ઝડપી વાહન આપું? ગણપતિજી આ વખતે પણ શાંત રહ્યા. તીખડે ચડેલા ચંદ્ર પોતાનો વિવેક ભૂલી ચૂક્યા હોવાથી વાણી કડવી વખ જેવી થઈ અને બુદ્ધિહીન થઈને બોલ્યા, બહારથી આવા દેખાવ છો તે તો જાણ્યું હતું, બોલતા પણ નથી, તે શું મૂંગા પણ છો? આટલું સાંભળતા જ ગણપતિજીની આંખો તો લાલ ચોર થઈ ગઈ. એમને થયું હવે હદ થાય છે, આ ચંદ્ર પોતાના રૂપના અભિમાનમાં છકેલો છે, હવે તેને શિક્ષા કરવી જ પડશે. આમ વિચારી ગણપતિજી મહારાજ ક્રોધે ભરાઈને બોલ્યા, હે ચંદ્ર, તું તારા રૂપના અભિમાનમાં છકેલો છે, પણ યાદ રાખ કે મારો તને શ્રાપ છે. આજે ભાદરવા સુદ ચોથના દિવસે ત્રણેય લોકમાં વરનારા સર્વ કોઈ તારી સામે નહીં જુએ અને કદાચ કોઈ જોઈ લેશે તો એ મુશ્કેલીમાં આવી પડશે. શ્રાપ સાંભળતા ચંદ્રનો ગર્વ ઓગળી ગયો. તેને થયું, અરર, આ તો મારાથી અવિવેક થઈ ગયો છે. અભિમાનમાં ને અભિમાનમાં વાણીનો સ્વયં પણ રહ્યો નહીં. તે કાપવા લાગ્યા અને જ્યાં ગણપતિજીની સામે કાંઈ કહેવા જાય છે તો જુએ છે કે ગણપતિજી તો ક્યારના આગળ નીકળી ગયા હતા.
ચંદ્રને પસ્તાવો થયો, પણ હવે થાય શું? ચંદ્રને એવી ભોળપ લાગી કે તે છુપાઈ ગયો અને અંધકાર છવાયો અને અચાનક અંધકાર થવાથી ભારે અંધાધૂંધી ફેલાઈ. દેવો પણ ગભરાઈ ગયા. તેઓ ભેગા થઈને ભગવાન પાસે ગયા કે હે મહારાજ, ચંદ્રના શ્રાપનું નિવારણ બતાવો. ભગવાન કહે, દેવતાઓ સાંભળો, આ તો ગણેશજીનો શ્રાપ છે, માટે તેમના સિવાય શ્રાપનું નિવારણ કોઈ બતાવી શકે નહીં. માટે આપ સર્વ ગણપતિજી પાસે જાઓ. ગણપતિજી તમારા ઉપર ખુશ થાય એવો રસ્તો પણ હું તમને બતાવું છું, તે સાંભળો. તમે બધા ચંદ્ર પાસે જઈને કહેજો કે ભાદરવો માસ બેસે એટલે સુદ એકમથી સુદ ચોથ સુધી ગણેશ ચોથનું વ્રત કરે અને એ વ્રતની વિધિ આ પ્રમાણે છે. સૌપ્રથમ ગણપતિજીની સોનાની મૂર્તિ બનાવવી. જો સોનાની મૂર્તિ ન બનાવો તો સ્થિતિ પ્રમાણે કોઈ પણ ધાતુની બનાવવી અને એ પણ શક્ય ન હોય તો ગણપતિજીની છબી લેવી. પછી એકમથી ચોથમાં જે દિવસ શુભ હોય તે દિવસે સારા ચોઘડિયામાં ગણપતિજીની સ્થાપના કરવાની, પછી તેમનું પૂજન કરવાનું, લાડુનો નૈવેદ્ય ધરાવવાનું. પછી વાજતે ગાજતે એ દિવસે સાંજે ગણપતિજીની મૂર્તિને જળમાં પધરાવવાની. એ દિવસે બ્રાહ્મણને જમાડવા, દાન કરવું. આમ કરવાથી ગણપતિ મહારાજની કૃપા ચંદ્ર ઉપર થશે. ગણપતિ મહારાજ તેના ઉપર પ્રસન્ન થશે અને તેના શ્રાપનું નિવારણ થશે. દેવતાઓના કહેવાથી ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત કર્યું. વિધિ પ્રમાણે વ્રત કર્યું અને ગણપતિજી તેના ઉપર પ્રસન્ન થયા. ચંદ્રએ ગણપતિજીની ક્ષમા માંગી ત્યારે ગણપતિજીએ એની ઉપર કૃપા કરી કહ્યું, હે ચંદ્ર, તમે મારા શ્રાપથી મુક્ત તો નહીં થાઓ, પણ તમે મારું વ્રત કર્યું છે તેથી હું તમારા ઉપર પ્રસન્ન થયો છું અને તેથી હું તમને આપેલા શ્રાપને હળવું કરી શકું છું. આજથી જે મનુષ્ય ભાદરવા સુદ બીજના ચંદ્રનું દર્શન કરીને પછી સુદ ચોથના ચંદ્ર દર્શન કરશે તો તેમને કોઈ પણ જાતની મુશ્કેલીઓ આવશે નહીં, પણ ફક્ત સુદ ચોથના દિવસે જ દર્શન કરશે તો તેને મુશ્કેલીઓ આવ્યા વગર નહીં રહે. અને આજ પછી ભાદરવા સુદ ચોથના દિવસે વિધિપૂર્વક જે કોઈ મારું વ્રત કરશે તેના ઉપર હું પ્રસન્ન રહીશ અને તેના સંકટનું નિવારણ કરીશ. હે ગણપતિ મહારાજ, આપનું વ્રત કરનારને, સાંભળનારને, કથા લખનારને જેવા ફળ્યા એવા આજે અમો બધાને ફળજો. બોલો ગણપતિ મહારાજની જય. બોલો ગણપતિ મહારાજની જય.